એ બધા તાળીઓ પાડજો. Happy birthday to you.
બરાબર આ તો ભેગો મીણબત્તી તો
આયા વિયાય તો ખરી, પણ આયા કાટ કચ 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 છે. તાર પપ્પાને હાથ કરે આયા. તાર પપ્પાને
આવા જોઈએ.
આવે આવે, તાર પપ્પા આવે. બા બા કર. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. તો તમને લોકોને બધાને ખબર જ છે, આજ ભૂમિબેનનો બર્થડે છે. તો બર્થડે છે તે આપણે બ્લોગ વિડીયો બનાવીએ છીએ. તો બ્લોગ વિડીયોમાં ઠેઠ સુધી આપણે બન્યા રહેજો, કેમ કે મારી છોકરીનો બર્થડે છે. બર્થડેમાં તો બધું અમારે પાર્ટી દેવાની છે બધાને. તો જો ચણાના લોટને એવું લઈ આવ્યા છે અને કોથમરી ને મેથી ને એવું બધું મળ્યા છે એ કાપવા. અને મારી ભૂમિ છે એને મોટા ફઈને તેડવા ગયેલી હતી, તો જો એના મોટા ફઈ આવી ગયા છે. જો પાસે જો, સોટાડીને જો. આ એને મોટા ફઈ. અમારા મોટભાઈ છે, ગાડી લઈને ટુકડી મેકવા ગયા. એટલે તો આ તો હેમાં આવે. તો એટલે છે કે ભૂમિ ને ભૂમિ ને પપ્પા ગયા ને તે મોટા ભાઈને તેડી આવ્યા છે. તો આ મારા ગడ్ઢા સાસુમાં છે.
રટિયા છે મીઠા.
આ મારા સાસુમાં છે. સાસુમાં એટલે વિક્રમના મમ્મી છે, એટલે મારા સાસુમાં થયા. આ મારા નણંદ છે. એ આ મોઢું ઊંચું કરો, જોઈએ ને તો ભૂખ લાગી તે ખાય છે. તો હાલો આપણે બધાને મુલાકાત કરાવી, જેમ મહેમાન આવતા જાય એમ બધાને થોડી થોડી મુલાકાત આપણે. આ છે રાધાબેન. રાધાબેન એટલે વિક્રમના બેન નાના, તો હંધાઈથી નાના બેન છે. આ ત્રીજો નંબર. તો આ મારા હગા નણંદ છે. આ છે મારા કાકાજી હાહરાની છોકરી છે, એટલે મારા ઈએ પણ નણંદ થયા છે. તો એ બધા બર્થડે માં આવી ગયા છે. જો આ બધું હવે કામ કરે છે, મળો બધા કામ કરવા. તો
અજો હાય.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. તો આજે છે ભૂમિબેન નો બર્થડે છે, એટલે આ તૈયારી થવા મળી છે. જો અમે બધા ફુગા બનાવીએ છીએ. તો આજે થોડી ઘણી આપણે સજાવટ કરીએ. બધા પગી જાજો બર્થડે માં કેક ખાવા ટાઈમે. તો જય સાઉન્ડમાં બધા મિત્રોને. ફુગા અને હવા પૂરી છે, એમાં ફુગા ને એવું બધું તૈયાર કરવા મળ્યા છે. તો પછી આજે થોડી ઘણી આપણે સજાવટ કરવી પડે, એટલે આ બધું કામ કરવા મળ્યા છે. કેમ કે અટાણ દીનું લઈએ તો આ બધું થાય ત્યાં સુધી કઈ થાય નહીં. આમાં મોઢે મોઢે તો મોઢું દુખી ગયું છે હવા ભરી ભરી. ના ના રાખું, ફૂટી ગયો તો એ
મારી
હવે
જો બર્થડે બર્થડે તૈયાર થવા મળી. જો તેને તો ઠેલ્યું ભરી છે ભૂમિબેનના બર્થડેમાં.
એટલે પોર કહેવાનું નતું ને તે ઓન તો તે હાટુ અગાઉ કહી દીધું, એટલે કેટલા પોર
આવતો બધા બર્થડેમાં એમ કીજો.
આજે બધા બર્થડે માં ભૂમિબેન નો બર્થડે છે.
લેતા ઢીંગુ ના હતા.
હું બનાવશો
ભજીયા બનાવવાના છે.
પૈસા? તારો બધું તૈયાર કરવામાં જાય ભૂમિબેનમાં.
ઈવડા ઈ તો નહીં આવી એક કેમ કે ઈવડાને તો થોડી
લાવ્યો દોરો ભાઈ.
જા.
નાનો છેલ્લો છે, તો
આ ને બાપા હે, હાય કીજો ભાઈ.
હાય.
ને અમારા ભૂમિબેન જો, ભૂમિબેન હાય કીજો, હાય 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 તો કીજો બેન.
નો જાય.
ભૂમિબેન
હા ભાઈ,
હાય તો કીજો, હાય સમજો ભૂમિ.
અહીંયા રે, અહીંયા રે.
આ તો ખડામાં હે, આ એના ખડામાં ખડામાં
હાલો, ઈ તો કીકારા નકરા ફુગા સળગી એટલે રાડે રાડ.
અમારા દાદા દાદા અહીં છે. આ છે અમારા વિનુભાઈ, તમે તો ઓળખતા જ હશે, ન ઓળખતા તો ગાડું લખજો. આ અમારા દાદા મંગળદા ને આને તમે ઓળખતા જ હોય. આ છે અમારા ગુણીબેન, કોમેડી કરવા વાળા. જો ડાસુ જોવેલું.
એ કોણ?
મોટર કોકની.
ભૂમિબેન
એના ફુગા ગોતે છે ભૂમિબેન છે, એના ફુગા ગોતે. એને ખબર નથી કે અમે બાસકા ભરી લીધા, અહીંયા ફુગા કરી કરીને તૈયારી કરીએ છીએ અમે.
ભૂમિબેન હાય કહીજો, હાય હાય હાય. આયા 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 આમ જો, આમ હાય કહીજો, હાય. આયા આયા મોટું થાય ને આમ જો. ભૂમિબેન કોનો બર્થડે છે? શું નામ છે તમારું?
ભૂમિબેન કે
આમ જો, તમે કેક લાવવાના છો? કેક કવડો લેવા હે? ત્યાં હે બીજા કેટલા હે ફુગા? ફુગા ભાઈ લાડ બદના હે. આગળ જો તારી કરવાની છેલ્લું છે, બેન ફોઈ નહીં કરવા મળ્યા તારી.
આય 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 આય, તૈયાર તૈયાર કરવાનું.
જો
ખામ ખામ.
એમ બાંધવા એ ભાભી.
નહીં નહીં, ઈ તૈયાર રાખો.
તો તમને નવો બ્લોક આવે તો જોજો તમે. આમાં અમારા ભૂમિબેન વાંચશે ને ચેનલમાં આવી છે. જો કેક કાપે ને એક પૈસા પૈસા બનાવવાના હે.
ને આવડી ગયું આમાં મરચું
હા બેટા,
આમાં હારો ઓલા બાજુ જવું છે.
બકા.
આ બાજુ બે છે.
હાલો.
ને જો કેક ની તૈયારી થવા માંડી છે હવે. બાકસ બાકા
બાકર
આકાશ,
આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ છે,
આઈસ્ક્રીમ ખાવાનું છે અને હું ખાવાનું હોય? હમણાં
હા, કટ કટ કટ.
લે બેન, ફૂંક માર, ફૂંક મારી ઓલે દે. માર માર ફૂંક.
હેપી.
આ બોલ.
Happy birthday to you.
હા ભાઈ, તમે હેપી બર્થડે બોલાય. હાલો હાલો, બોલો બોલો હાલો.
બોલો.
બોલો પાછા, હાલો. Happy birthday to you.
રેવા દો.
પૂરા ફુગા લઈ જાય.
હું લેવા ફરવા નહીં ભાઈ.
એ ફોડતા નહીં.
ઓલા રેવા દે.
ગનો ગનો.
ધીમે
મારા પાંચ
ન્યા ખબર.
ફોડ નાખ્યો તને આખો.
એ ગન્યા
ઓય
ગન્યો ફોડે.
બકલા પણ આયા તો ઇલા હારી ખાય મને તો દે.
ઓય
આ રહી ગયો. આ રહી ગયો. ભાઈ, હું નથી એટલે મારા તો ફૂગ જ નથી.
બસ લો બગાડ્યું મોઢું તો આમ.
આમાં દેવા રહેવું તો ઓલે થઈ જાહે. આ છોકરા લેવા મળો આમાંથી. બધા લેવા મળો, નો આવે ઈ લેવા હોય ને.
નહીં ફોડવાની નહીં, રાખવાની છે આપણે. નાખી દે, ડીશ નાખી દે.
મામા ખાધા વગર ના એમ ના હાલે. ઈ કાંઈ ના દો.
આય બધાને હારો હાર ખાતું જવાનું છે, કોઈને જવા નહીં દેવાનું.
આમ તો ધ્યાન થાય એને દેવા.
એ ભાઈ, આ ભાઈ બધા ચાલુ થઈ ગયા. આગળ ઘડીક બેહો.
આ કોઈને લાવવાનું નહીં એમને બધાને આપી.
હાલો ભૂમિ, ફગ્યું હાલે. દીપ, એ હવે કોઈ ફોડતા નહીં.
આ કોણ?
હાલે.
બધાને.
આ જાંજામાં કહે તો ખરો.
એ રંજમાં દે.
ઓય
એન મામા હો રૂપિયા દે.
એ આમાં બધાને ન હોય, નહીં.
નાખી દે, નાખી દે.
પૈસા લેવા.
એને જોતા ને.
એક ભાઈ પાડતી બધાને નો દેવાના હોય.
લઈ લે આપણે. પૈસા લઈ લે, પૈસા લઈ લે.
આમ તો નહીં નહીં, બધાને ન હોય, એ બધાને ન હોય.
લઈ લે.
ઓલા આપણે ખા થઈને.
ભલે, આ લઈ લે તમે.
હાલે ભૂમિ, હાલે આ લે લે માં દીકો.
અ ભાઈ ચાવ જાય ભાઈ ફુગા ફોડતા નહીં.
બીવી મને ફૂગા ફોડે તો બીવે ઈ.
ભાઈ હું આમ લાવ. પણ આમ તો વાહે નહીં કીધું.
નહીં નહીં, તો એમ જો ખાધા પીધા સિવાય નહીં આવે.
આ એ એ નો કર. આપણે બે છેલ્લે રહેવાના થઈ ગયા.
નીતા, મને તો દે કે. નીતા, મને તો દે. ભાવા હવે ઓલા ભૈયા.
કોણ?
જરીક વાર તો બેહો ભાઈ.
બસ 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 બસ.
મેં કીધું ભાઈ ત્યાં તો બાવા કર્યા ભાઈ.
એ આન પર ગવાય. એ કન્યા, ફોકસ કરો, ફોકસ.